બાકી છે, આમાં બધો કલર બાકી.
જો ભાઈ, આ ભાઈ રોશનભાઈ માતાજીનો મેગા ડમ્બર બનાવ્યો છે. તમે કોઈ દિવસ નહીં જોયો હોય તો તમને રાજેશભાઈ અને બંને બાપ દીકરાએ બનાવેલો છે. આ મેગા ડમ્બરની પેન્ટિંગ તમે જુઓ ખોડિયારમાં અને એ મેલડીમાં, અને એનો મેઘા ડંબર કોઈ પણ લેવો હોય ને મિત્રો, જોઈ લો આ ડિઝાઇન માતાજીની મિત્રો.
આ કાપડ કોટન છે પ્યોર. ના થાય.
અને આ રોશનભાઈ અર્થા આમ એમના પપ્પા રાજેશભાઈ.
આઈ આવતા.
તો કોન્ટેક્ટ નંબર આપણે આગલા વિડીયોમાં તમને મેં આપ્યો છે, તો તમે ગમે ત્યારે. આ મનુભાઈ ગોધયા માતાજીના ભુવા, આ પ્રતાપભાઈ.
હા મેમ, 51,000. હા, 51,000. એક જ ધોતી. હા, એક જ.
આ ધોતીની કિંમત શું છે?
51,000 રૂપિયા આખું હલો, મેગા ડમ્બર.
આ ધોતીમાં હજુ
આમાં નવરંગી છે.
આ મેગા ડમર છે, આ 51,000ની છે, પણ આમાં શું શું છે કામ?
નવરંગી. હજુ કાચું કામ છે, હજુ તો આમાં પાકું કામ નહીં.
આમાં કાચું કાચું
લ્યો ભાઈ, આ મેઘા ડમ્બર તમે મિત્રો જે જોઈ રહ્યા છો 51,000 કિંમતનો છે ને, ઓર્ડર આપીને બનાવરાયો છે રોશનભાઈ અર્થા એમના બાપા પપ્પા રાજેશભાઈ.
લો, એ ભાઈ આવશે હજુ મહિનામાં થઈ જશે.
અને આ કલરિંગ કરવામાં નવરંગી, અને આમાં બધું નવરંગી.
નવરંગી થશે આ. મોટી, બહુ મોટી મેઘા ડમ્બર છે, મોટી 5
અને આમાં આ જે વ્હાઈટ વ્હાઈટ જગ્યા છે ને, ત્યાં કને એમના વીર દાદા દોરેલા છે.
વીરદાદા.
હા, વીર દાદા દોરેલા.
આપણે
આ કયા ગામની ધોતી છે મિત્રો?
આ આપણે ગામ જે એ લોકોએ કોન્ટેક્ટ ફોનથી જ કર્યો છે.
વાત કરવી છે રાજા વીર વિક્રમની દેવીની. ઈ
એમને ખાલી મને આપણે
એવો સમય હતો, અમુક સમય
આ બતાવી કાઢ્યું
અને મને બાનો
પહેલા એ લોલિયાની
બતાવી અને બાનો આપી
બરાબર.
જગ્યામાં મેરુ દાદા
20,000 બાનું આપ્યું છે ને 51,000ની ધોતી છે માં મેલડીની ખોડિયારની. આગળ તમને બતાવ્યું છે. તો તમારે કોઈ પણ આ રીતની ધોતી બનાવી હોય તો મિત્રો આ નંબર.
બન્યું એવું ઇતિહાસ વ્યવહાર લખેલો.
નવરંગી કામ હજુ આમાં કામ બાકી છે.
હા, હજુ અત્યારે બને છે, પણ અત્યારે આ ટાઈમે આપણે આવી ગયા છીએ.
અને ઈ મેરુ દાદાના
10% જ કામ થયેલું છે.
10% કામ છે આમાં.
બધાણની દેવી રાજા વીર વિક્રમની દેવી.
નવરંગી કલર આવશે આમાં પૂરા. જો આ બધે લાલ કલર પૂરા છે.
ચાર ભાઈઓની વાત કરવાની છે બાપા.
જ્યાં ચંદ્રમાં બતાવે ને એ બધો લાલ કલર પૂરા છે, એકદમ લાલ ટામેટા કલર.
હા હા હમ હમ
એ બધું લાલ આવશે. કલરિંગ સાડીમાં કલર આવશે, કેસરી કલર આવશે, લાલ કલર આવશે, પીળો કલર આવશે, બધી પ્રકારના કલરો આમાં આવશે.
હમ
બસ, ચલો, thank you, જય માતાજી.
કોઈ વાંધો નહીં.